હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો જો આજ અમારે વરાપ નીકળી ગઈ છે ખેતરમાં. જો દોસ્તો, તડકો આવી ગયો છે. 2-3 દિવસનો તો વરસાદ હતો ને આમ એમ થતું કે ક્યારે બંધ થાય, એટલો વરસાદ આવી ગયો હતો. તો જો આજ વરાપ નીકળી ગઈ છે ને તડકો પણ ફૂલ નીકળી ગયો છે. ને જો આપણે કપડાં પણ બહાર સુકવવા નાખી દીધા છે, 2 દિવસના ભીના હતા ને એટલે. કા શિવમભાઈ? અમારે શિવમભાઈ તો રિહાણેલા છે, બગીચે ફરવા જવું. બગીચે જાવું? ક્યાં જાવું? કંડલિયા જાવું? ગોપનાથ? કંડલિયા જાવું એમ કે છે. તો હવે નવરા થાય એના ઉપર આધાર આપણે. હા, 2 દિવસથી તો ઘર કામ કરે. તો કાલે ઘર કામ કર્યું આખો દિવસ ને વરસાદ હતો એટલે ઘર કામ કરી નાખ્યું આપણે. અમારે શિવમ અને સંજુ બે ભારવીથી કરાવ્યું. કા શિવમ, ઘરકામ કરાવ્યું ને? તો બે ભારો હવે એમ કહે છે કે અમે એને ઘરકામ કરાવ્યું છે તો અમને ફરવા લઈ જાઓ. છોકરાને હારો રે એક નોલીને પરીક્ષા છે. જો અમાર નેન્સીના પપ્પા દવણું દળે છે, નેન્સીને ત્યાં જોવે છે. જો બાપ દીકરી બે દવણું દળે છે. જો દોસ્તો, તે સવારના નવરા નહોતા થયા એટલે અત્યારમાં વ્લોગ બનાવવાનું શરૂ કર્યો છે. ટાઈમ નહોતો, આપણે ઘરકામ કરવાનું હોય એટલે કાંઈ નવરા મળે નહીં. આપણે અત્યારમાં શરૂ કર્યું છે. તો જો આપણે તડકો નીકળી ગયો તો અમારે બકાલામાંથી બે બે કામ ઓલું કેવરાવે છે. તો દોસ્તો, શું કરા તું શિવમ? હે, શું કરા? વાસણ બાસણ નથી ઉડકવા બેન? ઠામડા નથી ઉડકવા? થોડાક છે, ઉટકી નાખની. વાસણ ઉટકી નાખો તો લઈ જઈએ ફરવા. વાસણ ન ઉડક હોય તો વાસવા મનાય, વાસાય તો ખરી ને ક્યાં. રામ હું સીંદે મને એમ કે કે હું કે હું લાવી લોટ લાવી આવડે જોતા. હા, મને એમ પાછી લઈ આવું એમ કે. રાશન એવું ઉડકવાનું પડ્યું છે. જો દોસ્તો, આપણે ઘંટી પણ શરૂ છે એટલે અવાજ બે વધારે આવે ને અવાજ. ને આપણે તમને બતાવી દઈએ કે અમે ઘરમાં કેવી રીતે ગોઠવ્યું છે. જો, હા, લોટ જોવે તમે
દળણું કરો.
આવડે દળતા?
આ દળાય તો છે તો.
એ તો મેં મૂકી દીધું, તમે ખાલી ના બેઠા છો.
બેઠો હોઉં.
શોખ ના બેઠા કે ધ્યાન રાખવા?
ધ્યાન રાખવા બેઠો.
તો જો દોસ્તો, આપણે કાલ ઘર સારું કર્યું ને જો આપણે તમને બતાવીએ. હા દોસ્તો, હા, પછી આપણે તો અભરાઈ કેવી બધી ગોઠવી છે. જો દોસ્તો, જો આમાં સન્નાયન શિવ મેં ગોઠવી દીધેલું છે. આમ તો લઈ જવા જ પડે છોકરાને, કેમ કે કામ કરાવે કે એટલે. જો ને આ અમારે છે ને ચિત્ર પણ દોરેલા છે દિવાલમાં, જોવો દોસ્તો. અમારે સંજુ એને શિવામે બગાડેલું છે. હાલો તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. આપણે દળણું દળાઈ નાખીએ. જો આપણે દળણું દળવાનું હજી થોડુંક બાકી છે, એટલું દળણું છે બાજરાનું. આમાં એને કઈ આવડતું નથી, શીખવાડવું પડે.
હા.
આ થોડુંક દળણું આ વરાપ નીકળી ગયા, તડકો નીકળી ગયો એટલે હુકાવીને દળાવવું પડે, નકર તો હરખું દળાય નહીં, એવું છે દોસ્તો.
કેટલો લોટ ઓલો?
હે, આ 5-6 કિલા છે.
5 કિલા.
6 કિલા છે એટલો અમે ઘંટીએ દળાવા ગયા હોય તો આવે નહીં,
આ ડબ્બો આખો પ્રાણો.
આમથી થોડોક આવે. નેન્સી પણ જોવે, જો કે નેન્સી જોવે ને જઈ તો લોટ વેવી વેવીને ભાગ્યા. પછી આપણે કાલે જો ઝુમ્મર ને બધું સાફ કરી નાખ્યું, તમને બતાવો. આવા છે મારા ઝુમ્મર, મારે આણામાં આવેલા છે એવા. અમે આણામાં એવા ઝુમ્મર લીધા, કેટલા વર્ષ થઈ ગયા? 12 વર્ષ થઈ ગયા એને.
12 વર્ષ થઈ ગયા. દળણું દળ લેવા ખાય કા?
તો દળણું અમે દળી નાખી દોસ્તો, અમારા વિડીયોમાં બન્યા રહેજો.
દળણું દળ લે હવે પાર્ટી.
બહારથી કેમ દળવું? કઈ મશીન તો હે? તો જો આપણે દળણું દળાઈ ગયું છે ને પછી ચા પાણીનું થોડુંક કરી લીધું ને ચા પાણી પી લીધા. આમાં નેન્સીને ચા દૂધ પીવરાવે છે જૈન પપ્પા. જો પીવા માંડો.
હાલો પીવા મળો,
આમાં નેન્સી ને પપ્પા પીવરાવે છે. કા નેન્સી?
પીવા મળો.
કપ છે કપ. કોણ લાવ્યું કપ? હે તમે તો પાછો વધી સા કોને બનાવી? સા કોણ બનાવી?
સંજુએ
તો ના પાડતા થાની નહીં હારી બનાવે. હે
ચા એમ બનાવ્યો પણ કેટલા આપવાની, કેટલા આપવાની ચા,
નેન્સી કેવી સા બની? મસ્ત બની કે? આમ બોલ, આમ મસ્તીની આમ કઈ જો મસ્તીની આમ. હા એમ કેમ શીખવાડવું પડે થોડું કામ. આપણે ચા પાણી પી લીધું છે.
કેટલા આપવાની ચા?
પછી થોડાક વાસણ હતા ઉટકી નાખ્યા આપણે અહીંયા. જો આમાં ડુંગળી થોડીક રહી છે ને થોડીક ઉગી ગઈ છે, સોંપવાની છે પણ વરાપ કંઈક નીકળી તો ગયો પણ થોડુંક ફૂંકાઈ જાય ને પછી થોડીક સોંપવી છે. ને લસણ એ સોંપવાનું છે. જો અમારે પોરનું પડ્યું હતું આવું તો એટલું રહ્યું છે, ખરી જાય બહુ જ તે રે નહીં, ખરી જાય. ને આ છે રોપ, ડુંગળીનો રોપ છે, જો આપણે સોંપવાનો છે. અને વરસાદ આવી ગયો નકર તો કીધું ને સોંપાઈ ગઈ હોત, અડધી બગડી ગઈ હો. પછી આમાં છે, આમાં બેક બેક નાની છે, આ થઈ જશે કે કોમેન્ટમાં કહેજો પાછા થઈ જાય કે એમ.
તો આપણે ડુંગળી બધી બધી સોંપવાની છે. હું આમ બીધો આ રમકડું છે એમાં નેન્સી બેનનું રમકડું જ હતું. હા, આલે તોડી નાખ્યું લે. એમાં શું છે? કાંઈક તો શું છે એમાં? હે, શું છે?
રમકડું.
હું રમકડું કેવું છે જોવા દે તો. આને શું કહેવાય? સિંહ છે, સિંહ. તો હે આપણે જોવા જઈએ.
રમકડું કહેવાય કા?
સંજનાબેનને શું કરે છે બહાર?
એ રમકડા રમે.
હે, બે વાર શું કરે સંજુ ને શિવમની? ઘરમાં તો નથી, કઈ દેખાતાય નથી બે વાર. એ ખેતરમાં છે, આમ જો. હાલો, આમ બહાર નીકળો. તો ખેતરમાં ગળી ગયા છે. કૂદકા મારવાનું છે એમાં ખેતરમાં. ઓય, આમ જો, ઈ બકાલામાં ગીડ્યા બે ફારું. જો ઈ ઠેકડા મારે, જો દોડવા મીના જો. હો, હાલો, આમ ખેતરમાંથી બહાર નીકળો એ. ઓય, અરે પપ્પાને બોલાવો. કઈ બે ફારું ખેતરમાં વહી ગયા, દોડીને વહી આવ્યા છો. ખેતરમાં રમવાનું છે હે? અને એનસી દોડવા મળી. વાંચવાનું કેવું કાંઈ કરવાનું નથી કે નખરા જ કરવાના છે એકલા? હે, પરીક્ષા કઈ આવે સંજુ તારે? પહેલી પરીક્ષા કઈ છે? તો વાંચવાનું નથી, પાકું નથી કરવાનું? કારક તો વાંચવું જ પડે ને. કેટલા મહિના પરીક્ષા છે એ કે પહેલા? હે, પરીક્ષા પહેલા મહિનામાં નથી હો. હે, તો 11મા મહિનામાં કે 12મા મહિનામાં છે? તને આ મહિના દિવસો જાતા કઈ વાર ન લાગે. એમાં શિવમ જો નખરા કરે જો. અમારે શિવમ જો તો આમાં નખરા વધી ગયા બહુ હમણાં. થોડાક દી રજા રહી, નખરા વધી ગયા. આમ તો તમને એક વાત કહું, એ તઈને બે ભારું ખેતરમાં રમતા હતા.
હું હે ખેતરમાં રમતા?
જો તમારે શું કરવાનું છે?
મારે વિડીયો એડિટિંગ કરવાનું છે.
આવટવાનું છે? શું કરવાનું છે?
મારે વિડીયો એડિટિંગ કરવાનું છે મારા વાલા મિત્રો.
વિડીયો એડિટિંગ કરવાનું છે. તો દોસ્તો, અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબ ચેનલમાં જોતા હોય ને તો.
યુટ્યુબ પર ચેનલ છે આપણી આ.
અભ્યા
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો.
ફેસબુકમાં જોતા હોય તો લાઈક, ફોલો કરતા જાજો, કોમેન્ટ પણ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો હો. ને બધાયને હવે દેવ દિવાળી કંઈ આઘી નથી, ઓરી છે. આપણે તુલસી માને પણ પરણાવવા જવાના છે, પણ અમારા ગામમાં છે કે નહીં કંઈ ખબર નથી. હજી પત્રિકા આવી નથી લગ્નની તુલસી માના.
જવાનું છે પિથલપુર છે.
હાલો તો દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં કાલ ફરી મળીશું નવા વ્લોગમાં. Tata, bye bye.